નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા સર્કલ નજીક રહેતી મહિલા સાથે રૂપિયા પંદર લાખ સોળ હજારની સાયબર છેતરપિંડીના ગુનામાં પોલીસે વધુ એક શખ્સની dharapakad કરી છે. ઘોઘા સર્કલથી રૂપાણી તરફ જવાના રોડ પર રહેતા ઉર્વીબેન વિજયભાઈ પંડ્યા સાથે રેટિંગ ઓર્ડરના ટાસ્ક પૂરા કરવાના બહાને રૂપિયા પંદર લાખ સોળ હજાર અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરવામાં આવી હતી. આ બનાવ અંગે cyber_crime પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં cyber_crime પોલીસે મોરબી જિલ્લાના નાની વાવડી ગામના ભાવેશ વિનુભાઈ શાહની અગાઉ dharapakad કરી હતી. આ ગુનામાં ફરાર સહ આરોપી મોરબીના નાસિર અલી અમીર અલી ધારાણીની dharapakad કરી cyber_crime પોલીસે તેના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે.